Bodeli Liveમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ચૂંટણી પરમ દિવસે 7 વાગે શરૂ થઈ જશે, સવારે 7 વાગ્યાથી. એના માટે જે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર છે એ પણ આવતીકાલથી સવારે 7 વાગ્યાથી ધમધમતા થઈ જશે. આપણે અહીં ઊભા છે તે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર છે. સર્વપ્રથમ ડિસ્પેચ શરૂ થશે અને સવારે 7 વાગ્યાથી ડિસ્પેચની કામગીરી શરૂ થશે. 10 વાગ્યા જેવા સમયે બધાને EVM મશીનો આપવાનું પણ શરૂ થઈ જશે. ચૂંટણીની કામગીરી માટે અધિકારીઓ રાત દિવસ મહેનત કરી રહ્યા છે. બોડેલીનું આ કોલેજનું ગ્રાઉન્ડ છે અને આ સંખેડા વિધાનસભા હેઠળના જેટલા પણ મતદાન મથકો છે એ મતદાન મથકો પર જે EVM machine અને એમના કર્મચારીઓની ટીમ મટીરિયલ સાથે રવાના કરવામાં આવશે તે આ જગ્યા પરથી કરવામાં આવશે. આખા સંખેડા જે વિધાનસભા મત વિસ્તાર છે 139, એના તમામ ગામડાઓની અંદર આ જે EVM મશીનો લઈ અને shadow area, non shadow area જે પણ જગ્યાઓ પર છે તમામ જગ્યાઓ ઉપર જશે અને આ ડિસ્પેચ આવતીકાલે સવારથી શરૂ થઈ જશે. એ લોકોએ ત્યાં રાતે રોકાઈ જવાનું છે અને ત્યાં પરમ દિવસે સવારથી મતદાન પણ શરૂ થઈ જાય એટલે વહેલા અર્લી મોર્નિંગ ઉઠી અને એની કામગીરી શરૂ કરી દેવાની છે. આ છે સંખેડા વિધાનસભાની. કવાંટમાં પણ પોલિટેકનિક કોલેજ છે, તેના કમ્પાઉન્ડની અંદર આ રીતે ડિસ્પેચ અને રિસિવિંગ સેન્ટર આવું ઊભું કરી દેવામાં આવ્યું છે. એ જ રીતે છોટાઉદેપુરમાં SN college, science college છે, એના કમ્પાઉન્ડની અંદર આવું છોટાઉદેપુર વિધાનસભા માટે કરવામાં આવ્યું છે. કવાંટમાં જેતપુર વિધાનસભા માટે છે. આ રીતે ત્રણ વિધાનસભાનું છે. એ રીતે બીજી જે છોટાઉદેપુર લોકસભાના કુલ 7 વિધાનસભા ક્ષેત્ર છે, બીજા વિધાનસભા ક્ષેત્રમાં પણ ડિસ્પેચ અને રિસિવિંગ સેન્ટર આવતીકાલે સવારે 7 વાગ્યાથી શરૂ થઈ જશે. 4થી જૂનના રોજ ચૂંટણીનું રિઝલ્ટ છે. એ મતગણતરી પણ છોટાઉદેપુર પોલિટેકનિક ખાતે સાતે સાત વિધાનસભાની મતગણતરી થશે અને છોટાઉદેપુર નગર આ છોટાઉદેપુર લોકસભાના જે કાઉન્ટિંગ છે એના માટેનું સાક્ષી પણ બનશે. ત્યાંથી જ નવો લોકસભાનો જે સંસદ સભ્ય બનશે, જે ઉમેદવાર ચૂંટાશે તેની પણ જે માહિતી મળશે તે પણ 4થી જૂનના રોજ છોટાઉદેપુર લોકસભા પોલિટેકનિક કોલેજ કાઉન્ટિંગ સ્થળ છે ત્યાંથી થશે. આપણે અત્યારે આ કાઉન્ટિંગ, ડિસ્પેચ અને રિસીવિંગ સેન્ટર લગભગ બધું કામ પૂર્ણતાના આરે છે. આજે બોડેલીની એક ખાનગી સ્કૂલની અંદર ટ્રેનિંગ પણ હતી. તમામ અધિકારીઓ અને કર્મચારીઓ એ ટ્રેનિંગની અંદર સવાર બપોરના જોતરાયેલા છે અને ત્યાંથી ટ્રેનિંગ એમને જે મળશે તેના આધારે તેઓ જે ચૂંટણીની કામગીરી છે, દરેક મતદાન મથક પર 5 કર્મચારીઓ ફરજ બજાવતા હોય છે. એ રીતે એ ફરજ બજાવનાર કર્મચારીઓ જ્યાં સેન્સિટિવ મતદાન મથક હોય તો ત્યાં પોલીસની કામગીરી, એ તમામ રીતની કામગીરી પણ શરૂ થશે તે 7મી મેના રોજ ચૂંટણીના દિવસે. અને જ્યારે સાંજે મતદાન પૂરું થશે એ સાથે જે EVM મશીનો, જે મતદાન કરેલા EVM મશીનો સીલ કરી અને આ રિસિવિંગ સેન્ટર, જે ડિસ્પેચ સેન્ટર છે, આ જ જગ્યા રિસિવિંગ સેન્ટર બની જશે અને તમામ EVM મશીનો જે જગ્યા પરથી લઈ જવામાં આવ્યા હતા એ જ જગ્યા પર ફરી પાછા એમને સીલ પેક કરીને જમા કરવામાં આવશે અને સ્ટ્રોંગ રૂમમાં આ તમામ EVM મશીનો છોટાઉદેપુર ખાતે પહોંચાડવામાં આવશે. તબક્કાવાર સીધા સીધા જ પહોંચાડવામાં આવશે અને એ સ્ટ્રોંગ રૂમની અંદર જ્યારે પણ કાઉન્ટિંગ શરૂ થશે 4 જૂનના રોજ, તે દિવસે તબક્કાવાર એ EVM મશીનો બૂથ વાઇઝ, એટલે કે જે વિધાનસભા વાઇઝ, વિધાનસભાનું હોય તો એ વિધાનસભામાં રાઉન્ડ વાઇઝ, કુલ અહીંયા જે અમે અહીંયા આવીને ઊભા છે તે કાઉન્ટર છે, કુલ અહીંયા 20 કાઉન્ટર છે. આવા દરેક જગ્યા પર કાઉન્ટર બનાવવામાં આવેલા છે. આ 20 કાઉન્ટર પરથી અલગ અલગ ઝોન વાઇઝ છે, એ જે કામગીરી અધિકારી છે એ કરશે ને સામે જે એમનો સ્ટાફ છે મતદાન મથકનો તે સામેની સાઈડ પર કામ કરશે. વચ્ચે એક પેસેજ આપ્યો છે, રસ્તો છે. સરસ મજાની જોરદાર વ્યવસ્થાઓ કરી છે, એવી સરળ સમજૂતી. કોઈપણ અધિકારી કર્મચારી આવે EVM machine લઈ જવા માટે તો તેને પણ સમજણ પડી જાય ને જાતે અહીંયા બહાર લઈને પરત આવે. ત્યાં પણ અહીંયા 2-3 દિવસ જમવા માટેની પણ વ્યવસ્થાઓ કરેલી છે જે કર્મચારીઓ રોકાયેલા હશે તેમના માટે. અને આવતીકાલે સવારે 7 વાગ્યાથી આ ડિસ્પેચ અને રિસિવિંગ સેન્ટર ધમધમતું થઈ જશે. Thank you.